સહાય આપો, પાક નુકસાનીની સહાય આપો, પાક નુકસાનીની સહાય આપો, પાક નુકસાનીની સહાય આપો. આપો, કંઈક આપો બોય, આપો, અમને આપો.
ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે, પણ આજે એ જગતનો તાત લાચાર હોય એવું લાગે છે. ખેડૂત ક્યારેય કુદરતી આફતોથી નથી થાકતો, પરંતુ થાકે છે સરકારની નીતિઓથી. કારણ કે કુદરત તો એક વખત રૂટે તો બીજી વખત મહેરબાન પણ થાય, પણ સરકારની નીતિઓ ખેડૂતને થકવી નાખે છે. ખેડૂતો માટે મોટા મોટા વાયદા અને વચનોની ગુલબાંગો પોકારનાર સરકાર જ્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે મોઢું ફેરવી લે છે. આજે વાત કરવી છે પહેલા અતિવૃષ્ટિનો અને બાદમાં સરકારની નીતિઓના ભોગ બનેલા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની.
નુકસાનીની સહાય આપો, પાક નુકસાનીની સહાય આપો.
હાથમાં કાગળો લઈ પોતાનો રોષ વ્યક્ત કરતા આ ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના છે. ગત સાલ અવિરત વરસેલા વરસાદે આ ખેડૂતોનું વર્ષ બગાડ્યું, ત્યારે એમને એવું હતું કે ખોબલે ખોબલે મત આપીને ચૂંટેલી અમારી સરકાર અમને ઉગારી લેશે, પણ ભરોસાની ભેંસે પાડો જણ્યો. બીજું ચોમાસું આવવા થયું, પણ હજુ ગત ચોમાસાના નુકસાનની સહાયના કોઈ ઠેકાણા નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં ગત ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાની થઈ હતી, જે અંગે ખેડૂતોએ સરકારની મળવાપાત્ર સહાય મેળવવા ફોર્મ ભર્યા હતા, પરંતુ પાક નુકસાનીની સહાય ચૂકવવામાં વઢવાણ તાલુકાના ખેડૂતોને અન્યાય થયો હોય તેવી સ્થિતિ સર્જાતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અને વઢવાણ તાલુકામાં મોટા પ્રમાણમાં ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થતા અનેક ખેડૂતો સહાયથી વંચિત રહેતા સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. વઢવાણ તાલુકાના અંદાજે અગિયાર હજારથી વધુ ખેડૂતોને આજે પણ સહાયથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. વઢવાણ તાલુકામાં અતિવૃષ્ટિથી થયેલા નુકસાન અંગે સહાય મેળવવા માટે કુલ ઓગણીસ હજાર પાંચસો છન્નું ખેડૂતોએ ફોર્મ ભર્યા હતા, પરંતુ તેમાંથી માત્ર સાત હજાર આઠસો નેવ્યાસી ખેડૂતોને જ સહાય મળી, જ્યારે અગિયાર હજાર સાતસો સોળ ખેડૂતો આજે પણ સહાયથી વંચિત છે, જેના કારણે હાલત કફોડી બની છે.
અંતર્ગત આજે એવું કહેવામાં આવે છે કે વઢવાણ તાલુકાના ઓગણીસ હજાર ફોર્મ ભરેલા જે અતિવૃષ્ટિના કારણે, એમાંથી સાત હજાર ખેડૂતને સહાય મળી છે, બાકી કોઈને મળેલ નથી. તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે જે પાછળના અગિયાર હજાર ખેડૂત છે એને સહાય મળે જલ્દીથી, એવી અમારી નમ્ર અપીલ છે. તેમજ ખેડૂત જ્યારે ફોર્મ ભરેલા હોય એમાંથી રિજેક્ટ થયા તો એની તંત્ર દ્વારા કોઈ જાણ કરવામાં આવેલ નથી ખેડૂતોને, તો જલ્દીથી જાણ કરે શું કામ રિજેક્ટ થયા અને એને જલ્દીથી સહાય ચૂકવવામાં આવે, જે અગિયાર હજાર ખેડૂત બાકી છે એને. ત્યારબાદ કે જે અતિવૃષ્ટિ થઈ બે હજાર ચોવીસમાં, તેના કપાસમાં પાણી ખૂબ ભરાઈ ગયેલા, ભરાવાના કારણે ખેડૂત જે ક્વોલિટી થવી જોઈએ ક્વોલિટી પણ નથી થઈ અને કપાસ બળી ગયેલા, તો એમાં ભાવ પણ ઓછા આવેલા છે. તો ખેડૂતને બધા તરફથી માર પડી ગયો છે. તો સરકારશ્રીને એટલી અપીલ કરીએ કે જલ્દીથી એને સહાય ચૂકવો, અને જો આ સહાય નહીં ચૂકવવામાં આવે તો પાક ધિરાણ ભરવું, આગેવેતરનું વાવેતર કરવું, આ કંઈ પણ બહુ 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 મોટી મુશ્કેલી પડે એમ છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ. ત્યારબાદ જો આ નહીં કરવામાં અમારે મોટું આંદોલન કરવાની અમારે તૈયારી છે.
એકલા વઢવાણના ખોલડીયાદ ગામની વાત કરીએ તો અહીં અંદાજે પાંચસો બોતેર ખેડૂતોએ સહાય માટે અરજી કરી, જેમાંથી પાંચસો બેતાલીસ ખેડૂતોને સહાય નથી મળી. પાક નુકસાની સહાય મામલે તંત્ર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવામાં આવી હોવાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવી રહી છે, પરંતુ વઢવાણ તાલુકાના અગિયાર હજારથી વધુ ખેડૂતો ક્યારે સહાય મળશે તેની રાહ જોઈ રહ્યા છે.
ગત સાલની અંદર ખરીફ સિઝનની અંદર અતિવૃષ્ટિ થયેલી હતી અને સરકારશ્રીએ કૃષિ પેકેજ જાહેર કરેલું હતું. મારા ગામની અંદરથી ટોટલ પાંચસો ને બોતેર અરજીઓ કરેલી હતી, જેની અંદરથી પાંચસો ને છેતાલીસ ખેડૂત ખાતદારને આજ દી સુધીની અંદર કોઈ પણ પ્રકારની સહાય મળેલી નથી. અને આ બાબતે અમે ઉચ્ચ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલી છે, હજુ સુધી પણ અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળેલ નથી. જેથી કરીને મારી નમ્ર વિનંતી છે કે તાકીદે આ જે કંઈ ખેડૂતો બાકી રહ્યા છે એને જલ્દીથી જલ્દી કૃષિ સહાય મળે એવી અમારી સરકારશ્રીને તેમજ અમારા ધારાસભ્યશ્રીને, મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાને નમ્ર અપીલ છે. સહાય ન મળવાના કારણે આ ગામના ઘણા ખેડૂતો એવા છે કે જે રવિ પાકની અંદર વાવેતર કરી શક્યા નથી. તેમજ હાલ એમને પાક ધિરાણ ભરવા માટેનો ટાઈમ પણ થઈ ગયો છે, એપ્રિલની અંદર ભરવાનું હોય છે. એ ઘણા ખેડૂતો આ ધિરાણ ન આ સહાય ન મળવાના કારણે ભરી શકશે નહીં.
સરકારની આ નીતિને કારણે ખેડૂતોએ ભારે હાલાકી ભોગવવી પડે છે, કારણ કે ખેડૂતો હવે આગલી સિઝનની તૈયારીમાં લાગે છે ત્યારે ખાતર અને બિયારણ માટે રૂપિયાની જરૂર પડે છે. ગત સિઝનમાં તો કંઈ થયું નથી અને નુકસાનીનું વળતર મળ્યું નથી. આમાં ખેડૂતો કેવી રીતે ટકી શકે તે મોટો સવાલ છે. આપના વિસ્તારમાં ગત સિઝનમાં નુકસાન થયું હોય અને વળતર ચૂકવવાનું બાકી હોય તો કમેન્ટમાં ચોક્કસ લખજો. જય જવાન, જય કિસાન.